સિંહ સંરક્ષણ માટે ગીરની દિવાળીનું અનોખું પર્વ, એશિયાટિક સિંહોની સંખ્યા વધીને આઠસો એકાણું થઈ. Savarkundla વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે દસ ઓગસ્ટના રોજ Savarkundla ખાતે સિંહ સંરક્ષણ માટે એક ભવ્ય અને દિવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણ હજારથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ સિંહ સંરક્ષણ માટેનો સંકલ્પ લીધો, જેના કારણે Savarkundlaમાં ગીરની દિવાળી જેવો માહોલ છવાઈ ગયો હતો. આ પ્રસંગે ગુજરાતના સિંહ સંરક્ષણના પ્રયાસોનું ગૌરવપૂર્ણ પરિણામ પણ જાહેર થયું છે. બે હજાર પચીસની વસ્તી ગણતરી મુજબ એશિયાટિક સિંહોની સંખ્યા વધી આઠસો એકાણું થઈ છે. આ વધારો ગુજરાત સરકારના વન વિભાગના સંરક્ષણ પ્રયાસોની સફળતા દર્શાવે છે.
amreli જિલ્લાના Savarkundlaમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો, શિક્ષકો, વિદ્યાર્થીગણ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો, અ, અધિકારીશ્રીઓ, વન વિભાગ તેમજ શિક્ષણ વિભાગના તમામ તેમજ નગરજનોના સહિયારા પ્રયાસથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અ, ખૂબ મોટી રેલી કાઢવામાં આવી હતી. બધા વિદ્યાર્થીઓ જય ગીર જય સિંહના નારા લગાવ્યા હતા અને Savarkundla ગુંજી ઉઠ્યું હતું. અને બધા વિદ્યાર્થી તેમજ તમામ અ, જે આવેલા વ્યક્તિઓ છે એને મુખોટા એટલે સિંહનો મોરો પહેરી અને ભવ્ય રીતે સિંહ સંરક્ષણ માટે અ, સંકલ્પ લીધો હતો.
શું કહેશો? આજના આ વિશ્વ સિંહ દિવસ વિશે ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો અ, વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ અ, વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહારેલી Savarkundla ખાતે, અ, amreli જિલ્લાના Savarkundla ખાતે ઉજવવામાં આવે છે અને અ, અત્યારે રેલીનું પ્રસ્થાન કરે કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ અ, સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે, જેવો લોકોનો રસ છે એ પ્રમાણે જ આ વર્ષે પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ છે Savarkundla ખાતે.
amreli જિલ્લામાં કેટલા સિંહો અને Savarkundlaમાં કેટલા?
હા, amreli જિલ્લામાં જેમ કીધું એમ ત્રણસો ને ઓગણચાલીસ સિંહોનું જે અ, નોંધ થઈ છે એ પ્રમાણે amreli જિલ્લામાં સિંહોની સંખ્યાનો વધારો છે.